સૂત્રાપાડામાં ખેડૂત પુત્ર તરીકે જાણીતા JASHABHAI BARAD ભૂતકાળમાં ખેતી કરતા હતા. જ્યારે ઓગણીસો એક્યાસીના વર્ષમાં સૂત્રાપાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી જશાભાઈ બારડે રાજકીય કારકિર્દીની શરૂઆત કરી. ઓગણીસો એક્યાસીમાં JASHABHAI BARAD સૂત્રાપાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય મેળવવામાં સફળ રહ્યા. ત્યારબાદ બીજી વાર એટલે કે સતત બે ટર્મ સુધી ચૂંટાયા હતા. ત્યારબાદ ઓગણીસો પંચાણુંમાં પહેલીવાર તે ભાજપ તરફથી તાલાલા બેઠક પર ધારાસભ્યની ચૂંટણી લડ્યા, જેમાં તેઓ વિજયી બન્યા અને તેમને મંત્રીમંડળમાં મહેસૂલ મંત્રી બનાવાયા. જો કે એક વર્ષના ટૂંકા ગાળામાં ફરી ચૂંટણી યોજાઈ હતી અને ઓગણીસો પંચાણુંમાં તેઓ બીજી વાર તાલાલા બેઠક પર ચૂંટણી લડ્યા હતા અને શંકરસિંહ બાપુની રાજપા પાર્ટીમાં તેમને નાગરિક પુરવઠા મંત્રી બનાવાયા હતા. ત્યારબાદ જશાભાઈ બારડે બે હજાર બેમાં CONGRESS તરફથી સોમનાથ વિધાનસભા બેઠક પર ઉમેદવારી નોંધાવી હતી અને વિજયી બન્યા હતા. પરંતુ બે હજાર સાતમાં સોમનાથ બેઠક પરથી તેમણે ફરી CONGRESS તરફથી ઉમેદવારી નોંધાવી, જેમાં તેઓ ભાજપના રાજશ્રી જોટવા સામે હારી ગયા. બે હજાર બારમાં સોમનાથ બેઠક પર તેમણે CONGRESS તરફથી ફરી ઉમેદવારી નોંધાવી અને રાજશ્રી જોટવાને તેમણે પછડાટ આપી સોમનાથ બેઠક પર કબજો મેળવ્યો. જોકે એક વર્ષના ટૂંકા ગાળામાં મોદી લહેર સાથે તેમણે કોંગ્રેસને બાય બાય કરી ભગવો ધારણ કરતા બે હજાર ચૌદમાં સોમનાથ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાઈ, જેમાં જશાભાઈ બારડે કોંગ્રેસના નિશાંત ચોટાઈને પચીસ હજારથી વધારે મતોથી હરાવી જ્વલંત વિજય હાંસલ કરતા તેઓ ત્રીજી વાર મંત્રી બને તેવા એંધાણ મળી રહ્યા છે. જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન છે, તેમજ જૂનાગઢ જમીન વિકાસ બેંકના પણ ચેરમેન છે. તેમજ સૂત્રાપાડા નગરપાલિકા પર અત્યાર સુધી તેમના પરિવારનો દબદબો રહ્યો છે. JASHABHAI BARAD અખિલ GUJARAT કારડિયા રાજપૂત સમાજના પ્રમુખ પણ છે. Bureau report, V T V.